તો મિત્રો જુઓ, નરેન્દ્ર મોદીના મમ્મી આ સોસાયટીમાં રહેતા હતા, અત્યારે તો નથી. તો મિત્રો અહીંયા પાણી જુઓ, આપણે ગોડાઉને ભરવા આવ્યા છીએ. મતલબ આટલું આટલું પાણી ભરેલું છે. અમારા અસલાલીમાં વરસાદ કે ઓછો નથી પડ્યો. જો અરે આપણી ગાડી, પાણી ચેક કરો. અને આપણે ગાડી ભરવાની છે ઓલા ગોડાઉની, તો હવે લગાવરાવે છે. ટાઈમ વાગી ગયા સાડા અગિયાર, તો જોઈએ હજી કેટલા ટાઈમમાં લગાવશે. હાલો તો મિત્રો, ગુડ મોર્નિંગ, જય મેલડીમાં. આપણા એક નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. અત્યારે વાગ્યા છે સવારના સાડા આઠ અને આપણે ગાડી ભરવા જવાનું છે અસલાલી અને આપણે માલ ભરવાનો છે અસલાલીથી ગાંધીનગરનો. તો આજે આપણી જર્ની રહેશે અસલાલી ટુ ગાંધીનગર અને એશિયન પેન્ટનો માલ ભરવાનો છે. તો પહેલાં આપણે અહીંયાથી નીકળીએ, જઈએ સીધા એશિયન પેન્ટમાં, ત્યાં જઈને જોઈએ કેટલો ટાઈમ લાગે છે અને ક્યારે ગાડી ભરે છે. તો અત્યારે એર પ્રેશર બને છે, તો એર ભરાઈ જાય પછી નીકળીએ, જઈએ સીધા એશિયન પેન્ટમાં અસલાલી, જોઈએ કેટલા ટાઈમમાં ભરે છે, કઈ રીતનો માલ છે, બેગ વાળો છે કે કાર્ટૂન વાળો, ત્યાં જઈને બતાવું અને આગળ આગળની જર્ની પણ તમને બતાવું. તો મિત્રો વિડીયોમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયો કન્ટિન્યુ છેલ્લે સુધી જોજો. તો આપણે જઈએ પહેલાં અસલાલી. તો જુઓ મિત્રો, આપણે આવી ગયા એશિયન પેન્ટમાં ગાડી ભરવા. જોઈએ હવે ક્યાં લગાવે છે અને કેટલા ટાઈમમાં ભરે છે. અત્યારમાં ટ્રાફિક છે નાની ગાડીઓનું અહીંયા, તો પહેલાં લગાવીએ ગાડી, પછી જોઈએ ક્યાંથી ભરાય છે અને કેટલો ટાઈમ લગાડે છે. તો મિત્રો અહીંયા પાણી જુઓ, આપણે ગોડાઉને ભરવા આવ્યા છીએ. મતલબ આટલું આટલું પાણી ભરેલું છે. અમારા અસલાલીમાં વરસાદ કે ઓછો નથી પડ્યો. જો અરે આપણી ગાડી, પાણી ચેક કરો. અને આપણે ગાડી ભરવાની છે ઓલા ગોડાઉની, તો હવે લગાવરાવે છે. ટાઈમ વાગી ગયા સાડા અગિયાર, તો જોઈએ હજી કેટલા ટાઈમમાં લગાવશે. તો મિત્રો અહીંયા આપણું આઈસર ભરાઈ ગયું અને આ રીતે ભરે છે માલ. એશિયન પેન્ટની કોથળીઓ છે, શેના કામમાં આવે તો ખબર નહીં, હવે કલર કરવાની છે કે લાપી અસ્તર કરવાની. પણ ચેક કરો બેગ તમે, અંદર પાણી ભરેલું હોય ને એવી પોચી પોચી બેગો છે, પ્રવાહી જેવું છે. તો કંઈ નહીં, હવે બિલ આવ્યા નથી આપણે, પહેલાં ગાડી પેક કરી લઈએ અને ગાડી પેક કરીને આપણે અહીંયાથી બિલ લઈને નીકળીશું ખાલી કરવા જવા માટે. તો પહેલાં આપણે બિલ લઈ લઈએ અને ગાડી આગળ લઈને પેક કરી દઈએ. તો મિત્રો આપણે ગાડી ભરીને નીકળી ગયા અને અત્યારે પહોંચી ગયા અસલાલી સર્કલ.
તો હવે સર્કલ ક્રોસ કરી કરી લઈએ. આપણે જવાનું છે ગાંધીનગર અને પહેલા આપણે ડીઝલ પુરાવાનું છે. તો પહેલા જઈએ પંપે અને ત્યાં જઈને પુરાવીએ ડીઝલ. પછી ડીઝલ પુરાવીને આગળ નીકળીશું. તો મિત્રો, જો આપણે ત્યાંથી ડીઝલ પુરાવીને નીકળી ગયા અસલાલી સર્કલથી અને અત્યારે આપણે જસ્ટ પહોંચી ગયા રામોલ ટોલ પ્લાઝા ઉપર. જો, રામોલ ટોલ પ્લાઝાનો નજારો કંઈક આ રીતે આવે છે. અને બીજું કે મિત્રો, આપણે ગાડી તો સવારે વહેલા જ લઈને ગયા હતા, પણ ગાડી ભરવામાં બહુ મોડું થઈ ગયું અને ગાડી પણ લેટ નીકળી છે. તો જોઈએ હવે આજે ખાલી થશે કે કેમ. તો અત્યારે તો રામોલ ટોલ ઉપર પહોંચ્યા છીએ, તો રામોલ ટોલ ક્રોસ કરીએ હવે. તો મિત્રો, જો રિંગ રોડ ઉપર ટ્રાફિક કોઈ નવાય જ ના હોય. હું તમને કહેતો હતો ને એ રીતે દરેક જગ્યાએ ટ્રાફિક ચાલુ જ છે. જો, અને મિત્રો, જે કોઈ મારી ચેનલ ઉપર નવા જોડાયા હોય એ લોકોને ના ખબર હોય તો એમના માટે કહી દઉં, મારું નામ Alpesh છે અને આપણે અમદાવાદ જિલ્લાના અસલાલી નજીક રહીએ છીએ. તો જે કોઈ ના જોડાય એમની જાણકારી માટે. તો જો અત્યારે આપણે આ રિંગ રોડ ઉપર પહોંચ્યા છીએ. આ છે નિકોલનું પાવર હાઉસ. બહુ મોટું પાવર પ્લાન્ટ છે આ નિકોલનો. જો, અને આપણા મિત્રો જવાનું છે ગાંધીનગર ગિફ્ટ સિટી લઈને. તો તમને થોડો ગિફ્ટ સિટીનો પણ નજારો બતાવું. તો મિત્રો, જો અત્યારે આપણે પહોંચવા આવ્યા છીએ રણાસણ ટોલ પ્લાઝા ઉપર. તો હવે રણાસણ ટોલ પ્લાઝા ક્રોસ કરીએ. તો ભાઈ જુઓ, અત્યારે આપણે પહોંચવા આવ્યા છીએ નરોડા વાળું સર્કલ. અને જુઓ, તો ભાઈ જુઓ, અહીંયાથી અમદાવાદ એરપોર્ટ હજી નવ કિલોમીટર બતાવે છે. ગાંધીનગર સત્તર, મહેસાણા સેવન્ટી સેવન.
અને મિત્રો, આ જે ઢગલા દેખાય એ છે દેશી મીઠું, મતલબ સોલ્ટ, મતલબ નમક. આજે આપણે દેશી આવતું હતું એ રીતનું આવે, મિક્સરમાં ક્રશ કરવાનું, મિક્સરમાં ક્રશ કરીને બનાવવાનું મીઠું. કંઈક આ આયોડિન જેવું છે, મતલબ કુદરતી મીઠું એવું કંઈક કહે છે એ લોકો. જે હોય વાંધો નહીં, એ લોકોનો ધંધો ચાલે છે, લોકો ખરીદે છે, લઈ જાય. તો આપણે જઈએ પેલા ગાડી ખાલી કરવા. તો મિત્રો જુઓ, અત્યારે આપણે પહોંચી ગયા કોબા સર્કલ.
હા, કોબાનો
આ બ્રિજનું સર્કલનું કામ ચાલુ છે.
ना भाई वो कोबा
તો મિત્રો જો, આપણે પહોંચી ગયા રિંગ રોડ વાળા સર્કલ ઉપર. અહીંયા ઓવર બ્રિજનું કામ ચાલુ છે, હજુ કામ પત્યું નથી. તો અહીંયાથી આપણે લઈ લઈશું રાઈટ સાઈડ. આ રિંગ રોડ ને કહી દઈએ બાય બાય અને અહીંયાથી સીધા અંદર જઈએ એટલે આવી જશે આપણું ગાંધીનગર. ભાઈ જુઓ, આપણે ગાંધીનગરમાં એન્ટર કરી લીધી ગાડી. ગાંધીનગરનો વ્યૂ જુઓ તમે, બંને સાઈડ જ્યાં જુઓ ને આ ગાંધીનગરમાં નકરા ઝાડ સિવાય તમને કશું નહીં દેખાય. પણ એમ કે આ બાજુ થોડું ઠંડક જેવું થઈ ગયું હો, ઠંડક લાગે છે. જુઓ તો મિત્રો, જુઓ આપણે આવી ગયા કોબા સર્કલ. જુઓ, ને આપણે અહીંયાથી લઈ લઈશું સીધા આ બાજુ. તો મિત્રો, અહીંયા આપણે ગાડી ઊભી રાખી છે એડ્રેસ પૂછવા માટે, અને તમને જણાવું કે આપણે આ રસ્તા ઉપર સીધે સીધા ચાલ્યા જઈએ છીએ સર્વિસ રોડ ઉપર.
અમે તો કીધું.
તો અહીંયા આગળ આગળ એક સોસાયટી છે, ત્યાં આગળ આપણે નરેન્દ્ર મોદીના મમ્મી જે રહેતા હતા એ બંગલો એવું આગળ જ છે, જે એમના મમ્મી રહેતા હતા એ એ આ જ રોડ ઉપર આવ્યું. તો હવે અહીંયાથી આપણે નીકળીએ, જઈએ ગાડી ખાલી કરવા માટે. તો મિત્રો, ગાંધીનગરમાં ચાલે જઈએ છીએ આપણે અને વરસાદ પણ ચાલુ થઈ ગયો છે અને વાતાવરણ પણ ચેક કરો તમે, વરસાદ પણ એટલો ચડ્યો છે, જોઈ શકો છો તમે. હાઈવે પણ ખાલી ખાલી છે ગાંધીનગરના રસ્તા. તો કઈ નહીં, આપણે વધીએ હવે આગળ. જે આપણે ખાલી કરવા જવાનું છે લગભગ ત્રીસ પાંત્રીસ કિલોમીટર જેવું છે અહીંયાથી, તો વધીએ આગળ. તો મિત્રો જુઓ, નરેન્દ્ર મોદીના મમ્મી આ સોસાયટીમાં રહેતા હતા, અત્યારે તો નથી.
તો જો અહીંયા આપણું આઈસર ખાલી થવાનું ચાલુ થઈ ગયું અને લગભગ અડધી ગાડી તો ખાલી થઈ પણ ગઈ અને આ એક બેગ તૂટી ગયું અંદર, તો એ તો વાંધો નહીં હવે. તો અહીંયા થાય છે ખાલી. અને જો આ ભાઈની હાલત, તો જોઈએ હવે કેટલા ટાઈમમાં ખાલી થાય છે. પછી ખાલી કરીને નીકળીએ અહીંયાથી. બિલ્ડિંગની સાઈડ ઉપર આવ્યા છે ખાલી કરવા.
लेनी पड़ेगी।
વરસાદ તાજો પડ્યો, અહીંયા ગાડી ટાયર ફરતા હતા અને આપણે આટલે જ રહેવા દીધું આઈસર. હવે ખાલી કરીને નીકળીએ, જોઈએ કેટલા ટાઈમમાં ખાલી થાય છે. જો આ તૂટી જાય એટલે બેગને ભરે છે, પછી ખાલી થાય એટલે નીકળીએ. તો મિત્રો જો આપણે ગાડી ખાલી કરીને નીકળી ગયા અને આ ગાંધીનગરના રસ્તામાં ચાલ્યા જઈએ છીએ. હજી આપણે આ બાજુથી સીધું જ જવાનું છે. કયો રસ્તો છે, કયું સર્કલ છે એ તો ખબર નહીં હવે. મતલબ પીડીપી એવું કંઈક કહેવાય આને. તો આપણે ચાલે જઈએ સીધે સીધા. હજી રાતનો નજારો કંઈક આ રીતનો આવે છે ગાંધીનગરનો. જો
અમારા બે ભાઈની.
તો મિત્રો જુઓ, અત્યારે આપણે રિંગ રોડ ઉપર આવી ગયા ને આપણે પહોંચવા આવ્યા છીએ રણાસણ ટોલ પ્લાઝા. તો હવે ટોલ ક્રોસ કરીને નીકળીએ આગળ. તો મિત્રો જુઓ, આ છે રિંગ રોડનો ટ્રાફિક. લગભગ આપણે રણાસણથી આવ્યા ત્યાંથી પોણા બે કલાક થઈ ગયા. અત્યારે હાલ હજી આ એક ચોકડી ઉપર પહોંચ્યા છીએ. અહીંયા કે વીસેક મિનિટથી ટ્રાફિકમાં હતા, અત્યારે ટ્રાફિક ખુલ્યો. તો મિત્રો જુઓ, આ રીતે અત્યારે ચોકડી ઉપર પહોંચ્યા. હજી આ બાજુની લાઈન ચાલુ કરાઈ, આપણી લાઈન બંધ છે. રાત્રે અહીંયા રિંગ રોડ ઉપર આ રીતે જ ચાલે બધું. જો આ બધા નીકળી જાય પછી આપણો નંબર આવશે. તો જોઈએ હજી ક્યારે આ બધું પાર કરીએ છીએ આપણે રિંગ રોડ. હજી વસ્ત્રાલ આવશે આગળ, ત્યાં પણ ટ્રાફિક ઝેલવો પડશે.